આપણી ગેરહાજરીમાં આપણા વિશે જો કોઈ સારું વિચારતો હોય તો સમજવાનું કે આપણા પુણ્ય સારા છે અને આપણો પ્રેમ સંબંધ સારો છે, કે આપણી ગેરહાજરીમાં પણ આપણા માટે કેવું ઈચ્છે છે? ભલું ઈચ્છે છે, સારું ઈચ્છે છે. તો નાના ભાઈએ મોટા ભાઈના ઢગલામાં થોડું નાખી દીધું હતું. મોટો ભાઈ જ્યારે આવ્યો છે ટિફિન લઈને ત્યારે નાનો ભાઈ જમી લે છે. જમી લીધા પછી નાનો ભાઈ સૂઈ ગયો. મોટો ભાઈ વિચારે છે, હું તો પરણેલો છું, મારો તો એક છોકરો છે, મારો આ નાનો ભાઈ છે ને એકલો છે, એને વધારે જરૂર પડશે ભવિષ્યમાં, એટલે મારો જે ભાગ છે ને એમાંથી એને આપી દઉં. આ જો કેવી ભાવના કહેવાય? પારિવારિક જીવન સુખી કેમ રહી શકે? અરસ પરસ એકબીજાને મદદ કરતા રહે જાણે અજાણે, તો પારિવારિક જીવન સારું રહે. માણસ એકબીજાના પગ ખેંચે પારિવારિક જીવનમાં તો પણ સુખ શાંતિ રહેતી નથી. તો મોટા ભાઈએ નાના ભાઈના ઢગલામાં મૂકી દીધું, એટલે જે માલ હતો એ સરખો રહ્યો અને બંને ભાઈ વચ્ચેનો પ્રેમ એનાથી પણ સારો રહ્યો. આ વાત મેં એટલા માટે કરી છે કે પરિવારની પ્રેમની ડોર મજબૂત રહેલી હોય તો આજના કાળમાં પણ પરિવાર સુખી રહી શકે છે. વિપશ્યનાના દુહામાં એક સરસ મજાની વાત કરે છે કે પરિવાર સુખી કેમ રહી શકે, સંસાર સુખી કેમ રહી શકે? સદાચારી પુરુષ હૈ, ધર્મચારિણી નાર, સુસંસ્કારી સંતાન હૈ, સુખી બને પરિવાર. આ વિપશ્યનાનો દુહો છે. એમાં કહે છે કે પુરુષ સદાચારી હોય અને સ્ત્રી ધર્મચારિણી હોય અને સંતાનો સંસ્કારી રહેલા હોય, આ ત્રણેય જો વાત રહેલી હોય તો એનો પરિવાર અને એનો સંસાર એકદમ સુખમય પસાર થાય. કેવલ આપણે જાપ કરીશું ને સંસાર આપણો સારો રહેશે એ શાયદ વાત સાચી પણ હોઈ શકે અને ન પણ હોઈ શકે. આપણે જાપ સારા કરતા હોઈએ, ધર્મ ધ્યાન સારું કરતા હોઈએ, પણ અરસપરસ પ્રેમ ભાવના ન હોય, અરસપરસ એકબીજા માટે લાગણી ન હોય તો શાયદ પારિવારિક જીવન સુખ શાંતિથી પસાર ન પણ થઈ શકે. પારિવારિક જીવન પ્રસન્ન રાખવા માટે મેં ગઈકાલે ચાર મુદ્દા કહ્યા હતા. એ રીતે પારિવારિક જીવન પ્રસન્ન રાખવા માટે પાંચ વાતો રહેલી છે, પાંચ સૂત્ર રહેલા છે કે પારિવારિક જીવન આપણો પ્રસન્ન રહે, સુંદર રહે.
ધર્મ ધ્યાન આપણે સરખી રીતે ક્યારે કરી શકીએ? ધર્મ ધ્યાનમાં આપણું ચિત્ત ક્યારે સારી રીતે રહી શકે? આપણું પારિવારિક જીવન સારું હોય, આપણું પારિવારિક જીવન સુખમય રહેલું હોય તો આપણું ચિત્ત ધર્મમાં ચોંટે. અગર આપણે ઝઘડો કરી અને પૂજા કરવા ગયા હોઈએ તો આપણું ચિત્ત કેવું હોય ત્યારે? હા, ત્યારે આપણું ચિત્ત તો તેવું જ હોય ને.
ઝઘડામાં પડ્યું હોય.
સતત પરમાત્માની સામે આપણે ઊભેલા હોઈએ તે છતાં પણ જે ઝઘડો થયેલો હોય એનું ચિત્ર આખું ઉપસેલું પડ્યું હોય તો એ ક્લેશમય આપણો મન રહેલો હોય. અને ક્લેશમય મન હોય તો આપણે સામાયિક કરીએ, પ્રતિક્રમણ કરીએ, જાપ કરીએ, પૂજાપાઠ કરીએ, કાંઈ પણ કરીએ તો ક્લેશમય મનને કારણે આપણને જે આનંદ થવો જોઈએ, પ્રસન્નતા મળવી જોઈએ, એ પ્રસન્નતા આપણને ન મળે. તો પારિવારિક જીવન પ્રસન્ન રાખવા માટે પાંચ પગથિયા રહેલા છે. એમાં પહેલો પગથિયો રહેલો છે અહંકારને ઉંબરાની બહાર તગેડી મૂકો. અહંકારને ઉંબરાની બહાર તગેડી મૂકો. તમે બહાર સમાજમાં ગમે તેટલા ઊંચો હોદ્દો ધરાવતા હો, તમારી સમાજમાં ગમે તેટલી વાહવાહ થતી હોય, તમારો બિઝનેસ પણ એકદમ સરસ મજાનો જોરદાર રહેલો હોય, બધી રીતે તમે વેલ સેટ રહેલા હો, પણ ઘરે જ્યારે આવો ત્યારે ઘર જેવા થઈને પ્રવેશ કરો ઘરમાં. ત્યારે જે તે મગજમાં રાઈ ભરેલી હોય કે હું પ્રમુખ રહેલો છું, હું સંસ્થાનો મોટો હોદ્દેદાર રહેલો છું, હું ફલાણી બજારનો પ્રેસિડેન્ટ રહેલો છું, આવા બધા મનમાં જે તે ભરેલા પડ્યા હોય, જે તે હવા ભરેલી પડી પડી હોય, એને શું કરી નાખવી? ઘરમાં પ્રવેશતી વખતે ઘરના મેમ્બર જેવા થઈ જવું. ક્યારે મેમ્બર જેવા થઈ શકાય? અહંકારને ઉંબરાની બહાર રાખી દેવાનું. સમજાય છે ને? ઉંબરો એટલે, હા, ઉંબરો મતલબ એ સાદી ભાષામાં અહંકારને ઘરની બહાર રાખી કરી અને પછી ઘરમાં દાખલ થવું. આપણે જ્યારે આવીએ ને ઘરે, ઘરમાં પ્રવેશ કરીએ એનાથી પહેલાં આપણા પગમાં પગરખા રહેલા હોય. શું કરીએ પગરખા? હા, બહારે જે પગરખા વપરાતા હોય એ પગરખા આપણે ઠીક ઠેકાણે રાખી દઈએ, જ્યાં પગરખા ઉતારવાનું હોય ત્યાં. એ પગરખા જે રીતે આપણે ઉતારીએ છીએ તે રીતે અહંકારને પણ ત્યાં ઉતારી નાખવાનું, અભરખાને પણ ઉતારી નાખવાનું. ત્યારે ઘરની ઘરના લોકોની સાથે ઘર પ્રમાણે વાત કરવાની. અસાંજી સંસ્થા મેં હી ને અસાંજી સંસ્થા મેં હું રોણ ને બાપા, હમણાં તું ઘરમાં આવ્યો છે, ઘરની વાત કરને, તારી સંસ્થામાં તું જેટલો મોટો હોય તેટલો એ સંસ્થામાં. તો પ્રસન્ન પારિવારિક જીવન રાખવા માટે પહેલો મુદ્દો છે એકદમ ઘરમાં કેવી રીતે રહો? હળવા થઈને. ઘરમાં તમે દાખલ થાવ ને અને બહુ ગરમી લાગેલી હોય તો શર્ટ શું કરો તમે? હા, શર્ટ ઘર એક એવી ચીજ રહેલી છે કે આપણે ઘરમાં ગમે તે રીતે રહી શકીએ. ઘર એક એવી ચીજ છે, રહી શકીએ ને. આમાં કાંઈ મર્યાદા મર્યાદા જેવું ઘરમાં પછી ન હોય. તો માણસ જે રીતે શર્ટ ઉતારે તે રીતે માણસે શું ઉતારવાનું? પ્રસન્ન રહે પારિવારિક જીવન કે અમારા પતિદેવ, અમારા બાપુજી, અમારા ભાઈઓ કેટલા સરસ છે. બારે બધી સંસ્થાઓમાં મોટા મોટા કામ કરી રહ્યા છે, સમાજમાં એ પૂજા છે, પણ ઘરમાં આવે છે ત્યારે ઘર જેવા થઈ જાય. અરે ઘણા માણસો તો રોટલી વણવા માટે બેસી જાય, બોલો બેસે ને. અરે ઘણા માણસો તો એવા રહેલા છે કે પત્નીની બાજુમાં રસોડામાં ઊભા રહે, બોલ શું કામ કામ છે, મારે પણ ખાવાનું છે, તું એકલી થોડી ખાવાની છે. હા, જોકે કોરોનાએ થોડા દિવસ માણસને એવું શીખવાડ્યું હતું, પાછી માણસની જાતને એ શીખે ત્યાં સુધી કરે ને પાછો વળી જેવો હોય તેવો. તો ઘણી વખત ઘણા લોકો છે ને વાસીદું મારે ઘરમાં, આમ સમાજમાં મોટા હોય, ઘરમાં વાસીદું મારે. કોના જેવા થઈ ગયા ઘરમાં? હા, ઘરના એક મેમ્બર મેમ્બર રહેલા છે તે રીતે વ્યવહાર કરે, વાસીદું વાળે, ઘરવાળીને કહે તું એકલી કપડાં ન ધોતી, આપણે બંને સાથે કપડાં ધોઈશું બધા ઘરવાળાના. કેવું લાગે? હા, માણસ માણસ થયો છે એટલો એનો મતલબ એ રહેલો નથી કે માણસ રસોડામાં મદદ ન કરી શકે. માણસ થયો છે એટલે ખાલી બિઝનેસ જ કરે એવું જરૂરી નથી, માણસ ઘણું બધું કરી શકે છે. તો પારિવારિક જીવન પ્રસન્ન રાખવા માટે આ બધી પ્રવૃત્તિ માણસ ક્યારે કરી શકે? ક્યારે કરી શકે? અહંકાર હોય તો તો કાંઈ ન થાય. આવું વડો, અરે ભલે વડો બાપા, તું વડો, પણ સર ઘરમાં તો જરાક તારો તારો એક મેમ્બરશીપ રહેલી છે ઘરમાં, તો એ પ્રમાણે રહે ને. બીજા નંબરમાં બીજી વાત, અધિકારને નહીં પણ ફરજને સૌથી પ્રથમ મહત્વ આપો. અધિકારને નહીં, શેને પ્રથમ મહત્વ આપવાનું? ફરજને. અરે તમે મોટા છો, માની લીધું અમે ઘરમાં અધિકારી છો, કેપ્ટન છો તમે ઘરમાં, માની લીધું, પણ અધિકાર અધિકારીની પણ કાંઈ ફરજ તો હોય ને. અધિકારીની ફરજ હોય કે ન હોય? તો ઘરનો અધિકારી છે એ એને અધિકાર વાપરવાનો નહીં. આપણે અધિકાર બહુ ઘરમાં વાપરવા જઈએ ને તો ઝઘડા થાય. હા, તને સંભાળ્યો અહીં, હા, ઘરવાળા કોઈક તો માથા ફરેલા હોય ને, કહીને સંભાળ્યો ને તદી અહીં. પણ એ અધિકારને છોડી કરી અને ફરજને મહત્ત્વ આપે તો ઘરના મેમ્બરો સાથે એ જોડાયેલો રહે, અને ઘરના મેમ્બરો સાથે જો જોડાયેલો રહે તો એનું પારિવારિક જીવન કેવું રહે? પ્રસન્ન, સુંદર રહે. ત્રીજી વાત, શબ્દોના અર્થના પિષ્ટ પેષણમાં પડવાને બદલે અન્ય દ્વારા બોલાયેલા શબ્દોને ક્ષમાપાત્ર ગણો. આ વાક્ય જરા મોટું છે, સમજાય છે? ચાલો આપણે એને વિચારીએ, સમજવાની કોશિશ કરીએ શું કહેવા માગે છે. શબ્દોના અર્થના પિષ્ટપેષણમાં પડવાને બદલે ઘણી વખત ઘરવાળા, ઘરના મેમ્બરો કંઈક એવા શબ્દો બોલ્યા હોય, બોલી જવાય ક્યારેક, કારણ કે વાસણ હોય તો એકબીજામાં ભૂટકે અને ક્યારેક ગુસ્સો આવે તો કોઈક શબ્દ એવો નીકળી જાય. તો જેને પારિવારિક જીવન પ્રસન્ન રાખવું છે એ શબ્દો જે બોલાયા છે એનું પિષ્ટપેષણ ન કરે. તું ઈ બોલાઈ આવીએ, તું ભલે ભૂલી ગઈ મૂકી યાદ આવે, એ પિષ્ટપેષણ કર્યા કરે તો પિષ્ટપેષણનું પરિણામ શું છે? હા, પિષ્ટપેષણનું પરિણામ છે ઝઘડો. આજે ઝઘડા જેટલા થાય છે ને એમાં ઘણો બધો હિસ્સો હોય છે શબ્દો પકડી લેવાનો. હા, શબ્દો પકડી લે કે તું હેડી રીતે બોલાઈ કે ના, અને પછી થઈ જાય ચાલુ. બહેનોના ઝઘડા, માફ કરજો, જો કે ભાઈઓ પણ ઝઘડા તો કરતા જ હોય છે, એમાં કોઈ નાના મોટા છે જ નહીં. પણ ક્યારેક ક્યારેક ઘરમાં આપણે ઝઘડો સાંભળીએ ને આમ શબ્દોમાં કાંઈ માલ ન હોય. તું કોલા મૂકે છે વાટકો ખાલી કઈ લાથે, અરે ખાલી થઈ ગયો વાટકો, આમ ખાઈ અહીંયા એને કોઈ નહીં. શબ્દોને એવા પકડી રાખીએ એવા પકડી રાખે અને પછી ઘરમાં થાય કંકાસ. એટલે આ ત્રીજા મુદ્દામાં કહે છે કે શબ્દોનું પિષ્ટપેષણ ન કરો. ત્યારે પરિસ્થિતિ એવી હતી અને શબ્દો નીકળી ગયા છે, હવે એ શબ્દો ક્ષમાપાત્ર રહેલા છે, એને યાદ કરાય નહીં, એને શું કરી દેવાય? વોશ, સફાઈ કરી દેવાય, જવા દો. સુખી જીવન ખપતું હોય તો આ થોડોક તો આપણને કંઈ ભોગ આપવો પડે. હા, ખાલી કોઈક માંદડીઓ તાવીજ આપી અને આપણે પહેરી નાખી અને સુખી થઈ જાય પારિવારિક જીવન, એ વાતમાં બહુ માલ નથી. માંદડિયાથી પારિવારિક જીવન પ્રસન્ન થઈ જતું હોય કે દોરો બાંધવાથી પારિવારિક જીવન પ્રસન્ન થઈ જતું હોય તો તો બહુ ઇઝી છે નહીં? હા, પદ્માવતીનો દોરો પહેરી નાખવાનું એટલે આપણું પારિવારિક જીવન પ્રસન્ન. પણ બિલકુલ નહીં. આ દોરા તો આપણા માટે એક શું કહેવાય, તસલ્લી આપે છે કે ચલો દોરો પહેર્યો છે પદ્માવતીનો, હવે કોઈની નજર લાગશે નહીં. હા, પણ હકીકતમાં તો પ્રસન્નતા કેળવવી હશે તો થોડોક આપણને ભોગ તો આપવો જ પડતો હોય છે. એટલે શબ્દનું પિષ્ટપેષણ મારાથી ન થાય, તમારાથી ન થાય, અને ક્ષમાપાત્ર એટલે શું કરી નાખવાનું? જવા દો. બોલાય જીભ છે આ તો કેવી ક્યારે કઈ બાજુ વળે કાંઈ ખબર ન પડે. કેટલા મુદ્દા કયા?
ચોથો મુદ્દો રહેલો છે નમ્રતા, ક્ષમાવૃત્તિ અને સહિષ્ણુતા અપનાવી મનને પ્રત્યેક પરિસ્થિતિમાં પ્રસન્ન રાખો, બીજાને માન આપો. ગમે તેવી પરિસ્થિતિ હોય, મનને પ્રત્યેક પરિસ્થિતિમાં પ્રસન્ન રાખવા માટે કોશિશ કરવાની, ટ્રાય. આપણે જે અત્યારે કાંઈ કરીએ છીએ ને ધર્મ ધ્યાન, એ હજી ધર્મ ધ્યાન કરીએ છીએ એવું કહેવાય નહીં, ટ્રાય આપણી ચાલુ જ છે, કોશિશ. હજી આપણે સક્સેસ છીએ કે નહીં એ કોઈ ગેરંટી નથી, ટ્રાય ચાલુ જ છે. તમે બરાબર કરો છો, હું બરાબર નથી કરતો, તું બરાબર કરે છે, હું બરાબર કરું છું, આ ટ્રાય પૂરતું છે. કોકની મિસ્ટેક થાય, કોકની મિસ્ટેક ન થાય, કોકની ઓછી થાય, કોકની વધુ થાય, એમાં પછી બહુ મગજમારી કરવાની ન હોય, પ્રેમથી શીખવાડવાનું હોય. મનને દરેક પરિસ્થિતિમાં પ્રસન્ન રાખવાની કોશિશ કરવાની અને બીજાને માન આપવાનું. ચોથો મુદ્દો છે, કોને માન આપવું? બીજાને. ચાલો, કોઈ પણ આપણા ઘરે આવ્યા છે, ભલે પૈસાદાર નથી, સામાન્ય પરિસ્થિતિ ધરાવે છે, પણ આપણી ફરજ છે એમને શું આપવાનું? માન આપવું. હકીકતમાં આપણે ભૂલથાપ તો કરી જ છે. પૈસાને એટલો મહત્ત્વ આપી દીધો છે, એટલો મહત્ત્વ આપી દીધો છે, માણસના હૃદયને આપણે ભૂલી ગયા છીએ, માણસના દિલને આપણે ભૂલી ગયા છીએ. એ મોટી આપણે નુકસાનીમાં ઉતરી ગયા છીએ. હર દરેકને માન આપવા જેવો જ છે. હવે એનાથી ફાયદો મને મળશે ને માન આપવું, આ તો સ્વાર્થ થઈ ગયું. મને એનાથી એમાંથી ફાયદો મળે કે ન મળે, પણ માન આપવો એ તો મનુષ્યની ફરજ રહેલી છે. પાંચમો મુદ્દો રહેલો છે, સલાહકાર કે ઉપદેશક બનવાને બદલે બનવાના અભરખા ત્યાગવા. નહીં સલાહકાર બનવાનું, નહીં ઉપદેશક બનવાનું કે તમારે આમ કરવું જોઈએ ને તમારે તેમ કરવું જોઈએ ને તમે આમ કરો ને તમે તેમ કરો ને, આવા અભરખા ત્યાગી દેવાના, સલાહ આપવાના અને ઉપદેશ આપવાના. અમે પણ વ્યાખ્યાન આપીએ છીએ અને ત્યારે વિચારીએ છીએ, તમે સામે બેઠેલા હો, કે ઉપદેશ દેવાના અમે પણ અધિકારી નથી. આ તો જે તે એક કાર્ય સોંપાયું છે એ કાર્ય અમને કરવાનું છે. ઉપદેશ ઉપદેશક તરીકે અમે તમારા પર કોઈ વાતો થોપાડવા બેસતા માંગતા જ નથી. આ આ જિનેશ્વર પરમાત્મા કહે છે, આ મહાપુરુષો કહે છે, ગ્રંથમાં આમ લખ્યું છે, કરીશું તો આપણા માટે સારું છે. ઉપદેશકને ક્યારે પણ દબાણ સાથે કહેવું ન જોઈએ. રજૂઆત થઈ ગઈ, જવાબદારી થઈ ગઈ પૂરી. તો આ જીવનમાં સલાહકાર બનવાની પણ અને ઉપદેશક બનવાની પણ આપણામાં કોઈ હોય એવી વૃત્તિ, અભરખા, તો એને શું કરી નાખવાના?
ત્યાગી દેવાના. ઘરની જવાબદારીઓમાં સક્રિય ભાગીદાર બનો. ઘરની જે જે જવાબદારીઓ હોય, ભલે તમે ધર્મ કરતા હો, ભલે તમે ત્યાગમાં માનતા હો, ભલે તમે વૈરાગ્યમાં માનતા હો, પણ ઘરમાં અત્યારે તમે એક મેમ્બર તરીકે રહેલા છો, તો તમારી જે જે જવાબદારીઓ રહેલી છે એ તમે શું કરો? નભાવો. જોઈ લો, અત્યારે રમીલાબેન જવાબદારી નિભાવે છે. શું કરે છે કે એકસો ને ત્રણ વર્ષના આ માજી છે, એમની સેવામાં લાગે છે. ધર્મિષ્ઠાબેન છે, એમના માતાજીની સેવામાં લાગેલા છે. અહીંયા આ તરફ આપણે નજર કરીએ તો ધનવંતીબેન છે, એ પોતાની જવાબદારી નિભાવે છે અને એમના પતિદેવને પૂરી રીતે સંભાળે છે. આ તરફ આપણે જોઈએ, આપણા વડીલ બેઠેલા છે કલ્યાણજીભાઈ, એમના કેટલા પુત્રો રહેલા છે? હા, સાત પુત્રો રહેલા છે. તો એ સાતે સાત પુત્રો પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. આ વડીલની સંભાળ રાખવાની, આ માતાજીની સંભાળ રાખવાની, કારણ કે અમુક અવસ્થા થાય એટલે આપણા મનમાં, આપણા ચિત્તમાં કાંઈક ભ્રમણાઓ પેદા થાય. આ તો એકસો ને ત્રણ વર્ષના માજી હજી નસીબદાર રહેલા છે કે એમને હજી ભ્રમણાઓ બહુ નથી. નહીં તો ઘણી વખત આજના કાળમાં પહેલો રોગ બહુ લાગુ પડે છે લોકોને. કયો રોગ? હા, ડિપ્રેશનનો. એ રોગ પણ બહુ લાગુ પડે છે. આ મણિબેન પણ હજી ઠીક લાગે છે, નહીં લાગે છે ને? હાકોટા કરે છે, નથી કરતા?
હા, એકલા રહે છે, એકલા રહે છે,
હે, એકલા રહે છે, હાકોટા કરે.
બરાબર છે.
તો આ સૌ સૌ તમે તમારી જવાબદારીઓ નિભાવી રહ્યા છો. સંસારી છો, ઘણી તમને આડપંપાળ હોય, સમસ્યાઓ હોય, મુશ્કેલી હોય, છતાં પણ તમે આ જવાબદારીઓ જે અદા કરી રહ્યા છો એ મોટી વાત રહેલી છે. અને પારિવારિક જીવનમાં આવી આવા બધા ઉદાહરણો હોય તો કેટલાય ઉદાહરણો એકદમ બીજા લોકો માટે પણ આદર્શ બની જાય. નહીં તો આજે એવા પણ પ્રસંગો રહેલા છે કે મોટી ઉંમર થાય એટલે ઘરવાળા પોતાની જવાબદારીથી છટકવા માંગે. આ તો કોક કોક ઠેકાણે પછી આપણા જૈન આશ્રમમાં પણ છોડી આવે, અથવા તો હવે વડીલ વંદના હોય કે માતૃવંદના રહેલા હોય કે ત્યાં છોડી આવે. એના બદલે નાની ઉંમરમાં એમણે કોકની સંભાળ રાખી છે, તો એમની જ્યારે મોટી ઉંમર થઈ છે ત્યારે એમની સંભાળ રાખવાની અમારી શું રહેલી છે? ફરજ રહેલી છે. આજે મેં બહુ લાંબી વાતો કરી લીધી, માફ કરજો. હવે આપણે ચાલીએ આ પરિવાર તરફ. કેટલો સુંદર પરિવાર છે આ જંબુ કુમારના પહેલા ભવમાં કેટલો સુંદર પરિવાર છે. એના અને એમાં સૌથી એવોર્ડ માટે પાત્ર હોય તો કોણ છે? હા, જેને ખરેખર પ્રમાણપત્ર આપી શકાય એવી નાગીલા, એનો પ્રેમ કેટલો રહેલો છે.
પતિદેવ દીક્ષિત થઈ ગયા છે, છતાં મનથી હજી એણે પતિદેવને કાઢ્યા નથી. ડગલે અને પગલે પ્રતિક્ષણે પતિદેવને યાદ કરે છે. એક વિચારક કહે છે, છીનહી ચઢે છીન ઉતરે, છીનહી ચઢે છીન ઉતરે, સો તો પ્રેમ ન હોય, સો તો પ્રેમ ન હોય, અગટ પ્રેમ પિંજર બસે, અગટ પ્રેમ પિંજર બસે, પ્રેમ કહાવે સોય. પ્રેમ તેને કહેવાય કે અસ્થિ મજ્જાની જેમ વણાયેલો હોય વ્યક્તિમાં, એને ખરો ખરો પ્રેમ કહેવાય. બાકી છીનઈ ચડે, થોડી વાર બહુ પ્રેમ ઉભરાય, બહુ પ્રેમ ઉભરાય, પછી વળી કોઈક પ્રસંગ બની જાય, પાછો એ પ્રેમ નીચે ઉતરી જાય. પારાની જેમ થાય, પહેલાં ઉછળે ને પછી નીચે પડે. સો તો પ્રેમ ન હોય, એને પ્રેમ ન કહેવાય. આ તો નર્યું સ્વાર્થ કહેવાય કે સ્વાર્થ જ્યારે સરતું હોય ત્યારે ત્યારે આપણે પ્રેમ કરીએ અને સ્વાર્થ પૂરું થઈ જાય એટલે કેળો મારું અને કેળી બાઈ પાંગે લેવા દેવાને એની સાથે. આ સ્વાર્થી અને મતલબી પ્રેમ, એને પ્રેમ જ ન કહેવાય. પ્રેમ તો ખરેખર એ રહેલો છે કે જે રીતે આપણા શરીર પર ચામડી રહેલી છે, જ્યાં સુધી આપણે મરીશું નહીં ત્યાં સુધી આપણા શરીર પર ચામડી રહેવાની છે, તે રીતે પ્રેમ પણ આપણા જીવનમાં આ ચામડીની જેમ રહેવો જોઈએ. અને એવો પ્રેમ આપણે અત્યારે નાગીલામાં જોઈએ છીએ.